નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
મહારાષ્ટ્રના નાગપુરમાં ઔરંગઝેબની કબરને હટાવવાને લઈને ફાટી નીકળેલી હિંસામાં માસ્ટરમાઇન્ડ ફહીમ શમીમ ખાનના ઘર પર બુલડોઝર ચલાવવામાં આવ્યું. તેના ઘરનો ગેરકાયદે ભાગ બુલડોઝર વડે તોડી પાડવામાં આવ્યો. ઉત્તરાખંડમાં લછીવાલા ટોલ પ્લાઝા પર એક ઝડપી ડમ્પર ટ્રક અનેક વાહનો સાથે અથડાયા બાદ બચાવ કામગીરી ચાલુ. દિલ્હી વિધાનસભાનું બજેટ સત્ર આજથી શરૂ થશે, સત્ર અઠ્યાવીસ માર્ચ સુધી ચાલશે, જરૂર જણાશે તો આ સમયગાળામાં વધારો થશે, નાણાકીય વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસનું બજેટ આવતીકાલે ગૃહમાં રજૂ કરવામાં આવશે. પીયૂષ ગોયલ અને ડોક્ટર એસ જયશંકર પીએમ મોદીને મળ્યા, યુએસ ટ્રેડ ટેરિફ અંગે ચર્ચા કરવામાં આવી, સૂત્રો દ્વારા માહિતી મળી. ઇઝરાયેલી સેનાએ દક્ષિણ ગાઝા પટ્ટીના ખાન યુનિસમાં નાસેર મેડિકલ કોમ્પ્લેક્સ પર હવાઈ હુમલામાં હમાસના સભ્ય ઇસ્માઇલ બરહોમને ઠાર કર્યો. સુરક્ષા દળોએ આતંકવાદીઓના મોટા કાવતરાને નિષ્ફળ બનાવ્યું. પૂંછમાં સુરક્ષા દળોએ એક મોટા આતંકવાદી ઠેકાણાનો પર્દાફાશ કર્યો. ઓપરેશન દરમિયાન શસ્ત્રો અને દારૂગોળાનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો, જેમાં એકે ફોર્ટી સેવન રાઇફલ અને ત્રેવીસ મેગેઝિન, નવસો બાવીસ કારતૂસ સામેલ થયા. મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ આજે વડનગરની મુલાકાતે, ઐતિહાસિક હાટકેશ્વર મહાદેવના મંદિરના શિખરનું અનાવરણ કર્યું. દાતા અને ટ્રસ્ટના સહયોગથી એક કિલો ચારસો ગ્રામનું શિખર સુવર્ણમય બન્યું. ahmdabadમાં બુલેટ ટ્રેનની કામગીરી દરમિયાન ક્રેન તૂટી, વટવામાં પિલર બ્લોક ફિટ કરતી વખતે આ દુર્ઘટના સર્જાઈ. દુર્ઘટનામાં બેથી વધુ લોકોને સામાન્ય ઈજા પહોંચતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ahmdabadના માણેક ચોકમાં ઘાંચીની પોળમાં જર્જરિત મકાન ધરાશાયી થતાં નાસભાગ મચી, મકાનના સ્લેબ નીચે દબાયેલી મહિલાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. નડિયાદ ahmdabad હાઈવે પર વરસોલા પાસે પેપર મિલની આગ કાબૂમાં લેવામાં આવી. ગઈકાલે બપોરે શ્રી નારાયણ પેપર મિલમાં ભીષણ આગ લાગી હતી. આ મિલના રો મટીરીયલમાં ભીષણ આગ લાગી હતી. ફાયર વિભાગે સત્તર કલાક બાદ આગ પર કાબૂ મેળવ્યો. આઠથી વધારે ફાયર ફાઇટરોએ આગ પર કાબૂ મેળવ્યો.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.